વાગરાના સાયખા GIDC માં આવેલ કોમન ઇન્ફ્લુઅન્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટ લાઇનની બેદરકારી અને તંત્રની નિષ્ક્રિયતાના કારણે સ્થાનિક ખેડૂતો, પર્યાવરણ અને જાહેર આરોગ્ય ગંભીર જોખમમાં મુકાયા છે. ઔદ્યોગિક એકમોમાંથી નીકળતું કેમિકલયુક્ત પાણી સીઈટીપી લાઇનમાં વારંવાર ભંગાણ થવાથી આસપાસના ખેતરોમાં ફેલાઈ રહ્યું છે, જેના કારણે જમીન બિનઉપજાઉ બની ગઈ છે. આ સમસ્યાથી ત્રસ્ત ખેડૂતોએ પાછલા ત્રણ વર્ષથી મોટું આર્થિક નુકસાન થઈ રહ્યું છે અને તેમનું ભવિષ્ય ધૂંધળું બની રહ્યું છે. વાગરા તાલુકાના સાયખા ગામના ખેડૂતોની વ્યથા સાંભળીને રૂવાડા ઊભા થઈ જાય તેવી છે. તેમણે જણાવ્યું છે કે સર્વે નંબર પર સર્વે નંબર પાંચસો બાવન નજીક અંદાજે છ ખેતરોમાં કેમિકલયુક્ત પાણીનો કાયમી ભરાવો રહે છે. ખેડૂત રાજુભાઈના પગમાં આ કેમિકલયુક્ત પાણી લાગવાથી બળતરા થવા લાગ્યા છે, જેના કારણે તેઓ પોતાના ખેતરમાં પણ જઈ શકતા નથી. આ ઉપરાંત સીતાબેન રાઠોડ, દિનેશભાઈ રાઠોડ જેવા અનેક ખેડૂતો જમીન સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગઈ છે. પરિણામે ખેતરમાં કોઈ પણ પાક ઉગતો નથી અને ખેતી પર નભતા પરિવારની આવક બંધ થઈ ગઈ છે. આ સમસ્યાના કાયમી ઉકેલ અને નુકસાનીના યોગ્ય વળતરની માંગણી સાથે ખેડૂતોએ મામલતદાર અને કલેક્ટરને રજૂઆત કરવાની ચીમકી ઉચ્ચારી છે. આ કેમિકલયુક્ત પ્રદૂષણ માત્ર ખેડૂતોની જમીન પૂરતું સીમિત નથી. આ પાણી ભૂગર્ભ જળમાં ભળી રહ્યું છે, જેના કારણે ભવિષ્યમાં પીવાના પાણીની સમસ્યા અને આરોગ્યને લગતી અનેક ગંભીર બીમારીઓનો ભય ઊભો થયો છે. ભૂતકાળમાં આ પ્રદૂષિત પાણીના કારણે પશુઓના મૃત્યુ પણ થયા હોવાનું સામે આવ્યું છે. સ્થાનિક રહેવાસીઓ અને ઉદ્યોગના કામદારોમાં શ્વાસની તકલીફ, ચામડીના રોગો અને આંખોમાં બળતરા જેવી અનેક સ્વાસ્થ્ય સમસ્યાઓ વધી રહી છે. ચોમાસાની ઋતુમાં આ કેમિકલયુક્ત પાણી વરસાદી પાણી સાથે ભળીને રહેણાંક વિસ્તારોમાં પ્રવેશી શકે છે, જેનાથી નુકસાન અને રોગચાળો ફેલાવાની સંભાવના વધી જાય છે. આ સમસ્યાનો ઉકેલ લાવવા માટે સાયખા ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન બે હજાર ઓગણીસથી અત્યાર સુધી અનેક વખત ઉચ્ચ અધિકારીઓને રજૂઆત કરી છે અને હાઈકોર્ટમાં પણ કેસ દાખલ કર્યો છે. તેમ છતાં તંત્રની નિષ્ક્રિયતા અને લાંબી પ્રક્રિયાના કારણે કોઈ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી. જીપીસીબી અને જીઆઈડીસી જેવા સંબંધિત વિભાગોએ આ ગંભીર મુદ્દાઓ પર તાત્કાલિક ધ્યાન આપી સીઈટીપી લાઇનના ભંગાણની સઘન તપાસ કરવી જોઈએ અને જવાબદાર તત્વો સામે કડક કાર્યવાહી કરવી જોઈએ. ખેડૂતોની માંગ મુજબ અસરગ્રસ્ત ખેડૂતોને તાત્કાલિક વળતર આપવામાં આવે તે જરૂરી છે. જો આ સમસ્યાનો કાયમી ઉકેલ નહીં આવે તો સમગ્ર વિસ્તારને ગંભીર અને લાંબા ગાળાના પરિણામો ભોગવવા પડી શકે છે. શું તંત્ર ખેડૂતોના હિતમાં અને પર્યાવરણની સુરક્ષા માટે તાત્કાલિક કાર્યવાહી કરશે કે પછી માત્ર કાગળ પરની કાર્યવાહી કરીને સંતોષ માનશે, તે તો હવે આવનારો સમય જ બતાવશે.
મારું નામ સીતાબેન. આ ખેત સીતાબેન બાબુભાઈ રાઠોડ. આ અમારું ખેતર છે. હવે ખેતરમાં ત્રણ વર્ષથી કેમિકલનું પાણી આવે છે. હવે એની અંદર ત્રણ વર્ષથી કંઈ જ પાકતું નથી. એકલું જ એકલું જમીન જ બળી ગયેલી છે. હવે આનું અમારે છે ને કંઈ ને કંઈ બી વળતર જોવે એટલે જોવે જ. તમે જઈ કહે ને ત્યાં અમે જવા તૈયાર છે.
મારું નામ છે રાજુભાઈ, સાયખા ગામનો રહેવાસી છું અને આ અમારું ખેતર છે. અમે ખેડૂત છે, પણ આ કેમિકલવાળા પાણીથી કોઈ વસ્તુ પણ પાકતી નથી. આ ખેતર ત્રણ વર્ષથી અમને આમ પડ્યું છે, કોઈ જાતની કોઈ ઉત્પાદન થતું નથી. પણ હવે શું કરું છું? તો અમે માંગ છે અમારી કે આ કેમિકલ ક્યાંથી આવે છે ને કઈથી આવે છે ને એ અમારી જોવાનું છે. અને સાહેબ, તમે જો કહેતા હોય તો અમે તમે તપાસ કરી દો.
તમે પાણીમાં પડ્યા તો તમને કંઈક પગમાં બળતરા બળતરા
બરાબર, મારા મારા પાણીમાં પડ્યો તો અત્યારે મારા પાણીમાં એવા કે એસિડ જેવું પાણી, એમાં પગ બરસે કે એવું સમજી લો કે મરચું નાખેલું છે પાણીમાં, એટલા પગ મારા હરગી જાય એવા બરસ. આ રહ્યા મારા પગે છે, સમજી લો.
ગામ સાયખા, તાલુકો વાગરા, ભરૂચ જિલ્લો. મારું નામ છે દિનેશભાઈ ચંદુભાઈ રાઠોડ. આ કાળું કેમિકલનું પાણી અમારા ખેતરમાં ઘૂસી મારી જ પાણી ને બહુ ગંદુ ચાલે એટલે કાળા પગને બળતરા થાય છે.
પગમાં બળતરા થાય છે એના.
ચાલે કા પાણી, એટલું પાણી ગંદુ ખરાબ છે.
તમારે એની અંદર કોઈક વસ્તુ પકવવી હોય તો પાકે ખરી?
ને આમાં કોઈ વસ્તુ પાક પાકે, કંઈ પાક થયો નથી.
કઈ
જમીન આજની તારીખે ખલાસ જ થઈ ગયેલી છે.
તમે જ્યારે અંદર પાણીમાં ઉતરો તો તમને કંઈક તકલીફ થાય છે પગમાં, કંઈક ખબર
હા,
પગમાં
પડે છે?
થાય છે, પણ બળતરા થાય છે.
બળતરા થાય ને, આ પાણી અંદર ને અંદર પહોંચીને બધે ફેલી ગયું.
તમને કોઈ કંપની પર શંકા ખરી આ બાબતમાં?
કોઈ કંપની કોઈ માથે હાથ મૂકવા નથી દેતી,
કોઈ કોઈ જવાબ સીધા આપતા નથી અમને.
કોઈ સીધો જવાબ નથી આપતો.
કોઈ કામ
આનું નિરાકરણ નહીં આવે તો આગળના પગલાં તમારા શું રહેશે? મામલતદારશ્રીને રજૂઆત કરી શકશો કે જીપીસીબીને કોઈને રજૂઆત?
મામલતદારને કરીશું, કલેક્ટરને કરીશું, જીપીસીને કરીશું.